Hello students, good evening and welcome back to Gopal Study Circle. Students, આજે આપણે આ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ છ, ગુજરાતી માધ્યમ, વિષય સંસ્કૃત, સેકન્ડ semester, જેમાં લેસન નંબર વન આપી દીધું છે, જેનું નામ છે મમ અંગાની, અર્થાત મારા અંગો. શું કહ્યું છે? મારા શરીરના અંગો વિશે વાત કરી છે. તો આપણે બોલીશું અને તેના દરેક અંગોનું ગુજરાતીમાં પણ આપણે મિનિંગ પણ સમજીશું. તો તમે અહીંયા આખા ચિત્રમાં જોઈ શકો છો, પહેલાં શું આપી દીધું છે અહીંયા આખા દેખો, દંતાહ. બોલો તમે મારી સાથે.
દંતાહ.
દંતા એટલે શું કહેવાય?
દાંત.
દાંત. હોષ્ટઃ.
હોષ્ટઃ.
હોષ્ટ એટલે શું કહેવાય?
હોઠ.
હોઠ. Very good students. હવે તમે અહીંયા આગળ જોઈ શકો છો, ચિત્રમાં એરો મારી એરો દર્શાવીને તમને નામ લખીને આપ્યા છે. લલાટમ એટલે શું કહેવાય?
લલાટમ.
કપાળ. શું કહેવાય?
કપાળ.
નેત્રમ.
નેત્રમ.
એટલે શું કહેવાય?
આંખો.
Very good. નાસિકા એટલે નાક.
નાક.
મુખમ.
મુખ.
મો. મુખમ એટલે શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? મોં કહેવાય. પછી બોલો કેસાહ.
કેસાહ.
એટલે શું કહેવાય?
વાળ.
વાળ. Very good students. કર્ણઃ એટલે કાન.
કર્ણઃ. કાન.
Very good. ગ્રીવા એટલે શું કહેવાય?
ગ્રીવા.
ડોક. ગરદન. શું કહેવાય? ડોક એટલે ગરદન. જીહ્વા.
જીભ.
જીહ્વા એટલે?
જીભ.
ફરીથી બોલો, જીહ્વા એટલે જીભ.
જીહ્વા. જીભ.
ઓકે, હવે આપણે આ જે મુખ ગરદનને ઉપરના જે ભાગ છે એના વિશે અભ્યાસ કર્યો. હવે ગરદનના નીચેના ભાગને શું કહેવાય? એમાં જે પહેલું છે વક્ષઃ.
વક્ષઃ.
વક્ષ એટલે શું કહેવાય? છાતી.
છાતી.
શું કહેવાય?
છાતી.
ઉદરમ એટલે શું કહેવાય?
ઉદરમ. પેટ.
પેટ. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો?
પેટ.
પેટ. હસ્તઃ એટલે શું કહેવાય?
હસ્તઃ. હાથ.
હાથ. શું કહેવાય? હાથ. કરતલમ એટલે શું કહેવાય?
કરતલમ.
કાંડું. શું કહેવાય? કાંડું.
કાંડું.
કાંડું જે હાથનું આવે ને એ. પછી નીચેના ભાગોમાં જોઈએ તો પાદઃ એટલે શું કહેવાય?
પાદઃ.
પગ. શું કહેવાય? પગ. ચરણઃ
ચરણઃ.
એટલે શું કહેવાય? ચરણ એટલે
ચરણઃ એટલે
તમે ચિત્રમાં જુઓ, ચરણ એટલે
પેર.
હા, શું કહેવાય? ચરણ એટલે બોલો, ચરણ એટલે પગ જ કહેવાય ને? યસ યસ યા નો?
યસ.
ઓકે, બરાબર. પગની આંગળીઓ વાળો બધો ભાગ આવી જાય તે. વેલ, સ્વાધ્યાય આપ્યું છે, નીચેના ચિત્રની સામે સંસ્કૃતમાં શબ્દ લખવાના છે. ચરણ એટલે શું કહેવાય? ચરણ જ કહેવાય. તો આ જે ચિત્ર શાનું છે તેનું નામ તમારે લખવાનું છે. પછી પહેલા ચિત્રમાં તમને આ રીતે મુખ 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 દેખાશે, મોંવાળું ચિત્ર દર્શાવે એટલે તમારે એમાં સંસ્કૃતમાં નામ લખવાનું. બીજા ચિત્રમાં તમને દંતા એટલે દાંત દેખાય છે. ત્રીજામાં તમને હસ્ત એટલે હાથ. ચોથા ચિત્રમાં તમને શું દેખાય? કર્ણ એટલે કાન. પાંચમામાં નેત્રમ, નેત્રમ એટલે આંખો.
પછી હસ્ત અને છેલ્લું આપ્યું છે પાદ એટલે ચરણ. તમે જે લખો તે રાઈટ છે. હવે કહ્યું છે, અહીં વિવિધ અંગોના નામ આપ્યા છે, તેને નીચે દર્શાવેલ ત્રણ વિભાગોમાં વર્ગીકરણ કરો અને શુદ્ધ સાથે બોલવાનું છે. તો મસ્તકના અંગો કયા છે, ધડના અંગો કયા છે અને હાથ પગના અંગો કયા છે? મસ્તક એટલે મોઢા પરના અંગો કયા, એટલે મોઢામાં કયા કયા અંગો આવ્યા છે? એમાં પહેલું આવશે દંતાહ, હોષ્ટ, બરાબર? એ મસ્તકના અંગ કહેવાય. નેત્રમ મસ્તકના અંગ કહેવાય. મુખમ મસ્તકનું અંગ કહેવાય. નાસિકા એટલે નાક કહેવાય, એ મસ્તકનું અંગ થયું. જીવાહ એટલે શું કહેવાય? મસ્તકનું અંગ થયું ને, જીભ. ધડના અંગો એટલે છાતી ભાગના અંગો, તો તમે જોઈ શકો છો વક્ષઃ, ઉદરમ, બરાબર ને? એ બધા છાતીના અંગો કહેવામાં આવે છે. અને કલહ એ ધડના અંગોમાં આવી જાય. સોરી, ધડના અંગમાં ના આવે કલહ. કલહ એ શામાં આવશે? હાથ પગના અંગમાં આવશે. પછી હાથ પગના અંગોમાં બીજું શું આવશે? હા, તો આ રહ્યું, તમને ચરણહ આવી જાય. શું આવી જાય? ચરણહ. યસ, એ તમારા હાથ પગના અંગોમાં આવી જાય. સો I hope કે સ્ટુડન્ટ્સ, તમને આ ખબર પડી હશે આ lesson. So wish you all best and best of luck for this work. Thank you.